અંકલેશ્વર બી ડીવીજન પોલીસ માંડવા ગામના ભાથીજી મંદિર નજીકથી જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર બી ડીવીજન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર જિલ્લામાં પ્રોહિબિશન તેમજ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ભૂતિયાનાઓની સૂચનાઓના આધારે પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે માંડવા ગામે ભાથીજી મંદિર સામે ખુલ્લી જગ્યામાં આવેલા વડના ઝાડ નીચે કેટલાક ઈસમો પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ છ જુગારીયાઓને ઝડપી પાડી અંગ ઝડતીના રોકડા રૂપિયા 9,250, દાવ પરના રોકડા રૂપિયા 2,050, મોબાઈલ નંગ ચાર જેની આશરે કિંમત રૂપિયા 20,000 મળીને કુલ 31,300નો મુદ્દામાલ કબજે કરી જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર નઈમ દિવાન, ભરૂચ.